જે ગાય છે મહેશભાઈની, એમણે તૈયાર કરેલ ઘરની છે. દિવસને ચાલીસ લીટર દૂધ આપે છે એમણે એવું કીધેલું. તો એક ટકનું વીસ લીટર તો હોવું જોઈએ. કદાચ સવારમાં એક બાવી હોય તો અત્યારે અઢાર ઓગણીસ હોય એવી આપણે આશા રાખી. દિવસનું કેટલું? ત્રણસો પંદર લીટર દૂધ ભરાવો ને તમે અત્યારે હાલમાં?
બસો પંચાણું થી ત્રણસો ડેરી જાય, પચીસ લીટર જેટલું વાછરડું પીવે.
હા, બરાબર. ત્રણસો લીટર દૂધ ભરાવો, સમથિંગ સવા ત્રણસો આસપાસ થાય.
હા, ત્રણસો વીસ લીટર સમથિંગ આવે.
મિત્રો નમસ્કાર. આપણે હવે એક ગાય લાઈવ કરાવવા જઈએ છીએ કે ઓલ ઓવર ગાયનું દૂધ કેટલું હોય, એચએફ ગાયનું આપણે અહીંયા કેટલું દૂધ આપે છે. તો ખાલી રેન્ડમલી એક તમને બતાવવા માટે કે આપણી પાસે ગાય હોય કેવું દૂધ આપી શકે. જો આ આ રહ્યો થોડુંક, આ બરોબર મહેશભાઈ, આની અંદર કંઈ છે ને, આ થોડુંક ખાલી કરો, બરોબર, એમાં પકડી રાખો એક મિનિટ.
ના ના, એ બરોબર
હા, જોયું, આમ કરી
કરી દે.
રેડી, કઈ નથી. મશીનથી ગાય દોરાય, નૂધો નહીં આપતા શું? તો મિત્રો આ જે ગાય છે મહેશભાઈની, એમણે તૈયાર કરેલ ઘરની છે. દિવસને ચાલીસ લીટર દૂધ આપે છે એમણે એવું કીધેલું. તો એક ટકનું વીસ લીટર તો હોવું જોઈએ. કદાચ સવારમાં એક બાવી હોય તો અત્યારે અઢાર ઓગણીસ દૂધ હોય એવી આપણે આશા રાખીએ. બંને ગાયો સારી છે, મતલબ એમની પાસે બધી જે ગાયો છે બધી સારી જ છે. પાછળ તમે જુઓ તો એક ચડિયાતી છે. હા, લીટરિયું બીજું છે કે નહીં કંઈ? એમ લીટરિયું બીજું કંઈ મળી રહેશે તો બરાબર. બોડી લેન્થમાં તો મહેશભાઈ તમે જે નાનપણથી જે ચાકરી કરો એના ઉપર જ જાય ડિપેન્ડ, કે આપણે જે આવી ગાયની કોઈ આવી હાઇટ બોડી બનાવવી હોય એના માટે મિત્રો જે શરૂઆતના પાંચ મહિના છે ને એ જ ગોલ્ડન પીરિયડ કહેવાય. પછી આપણે ઘણી વખત એમ કહો ચીડિયા ચૂક ગઈ ખેત ને પછી કે હવે આપણે કે થોડીક હાઇટ વધારવી છે, એ કામ નથી આવતું.
દિવસનું કેટલું? ત્રણસો પંદર લીટર દૂધ ભરાવો ને તમે અત્યારે હાલમાં?
બસો પંચાણું થી ત્રણસો ડેરી જાય, પચીસ લીટર જેટલું વાછરડું પીવે.
હા, બરાબર. ત્રણસો લીટર દૂધ ભરાવો, સમથિંગ સવા ત્રણસો આસપાસ થાય.
હા, ત્રણસો વીસ લીટર સમથિંગ આપે.
બરાબર. ઓન એવરેજ ત્રીસની એવરેજ પડી ને, ત્રીસ સવા એકત્રીસ બત્રીસ લીટરની એવરેજ પડી, બત્રીસ તેત્રીસ.
હા, તેત્રીસ પ્લસ.
હા, તેત્રીસ પ્લસની થાય એવરેજ. મશીનથી દોવાથી કોઈ તકલીફ નથી થતી કોઈ દિવસ? ઘણા બધા લોકો એવું પણ પ્રશ્ન કરે, અમે ના પાડીને થાય કે કંઈ ના થાય. લાઇટ ના હોય તો ત્યારે શું કરો તમે? છે જનરેટર વ્યવસ્થા કરેલ? ટ્રેક્ટર ઉપર ઘણી વખત લોકો દોતા હોય.
ના ના,
હમ હમ. એ શું કર્યું તમે? એક જ ચડાયો, એ હોસ્ટેલમાં દૂધ રહી જાય બધામાં થોડું થોડું, એટલે તમે લઈ લો છેલ્લે
ચોખા આવે બધા થોડા આજે જ નહીં લેવાના.
એવું. એટલે એક મશીન ભીડાવાથી, મતલબ એક હોસ્ટેલનું ભીડાવાથી દુખાઈ જાય એમ?
હા, અત્યારેમાં તો થોડો જો પ્રોબ્લેમ હોય તો એક જ તો વહેલું બંધ થઈ જવાનું, જેમાં હોય એમાંથી નહીં.
હા હા હા, ઓકે.
બાવીસ લીટરની બરણી આવે છે, કેટલાની આવે?
પચીસ લીટર.
પચીસની આવે, સોરી. હવે આટલે રાખો, કોઈ લીટર બીજું હશે કંઈ?
મોટર છે, મિલ્કિંગ ફીડિંગ મોટર છે.
ફીડિંગ બોટલ એમાં તો મિત્રો હવે આ પચીસ લીટરની બરણી છે. ડોલ ખરી આપણા બાર લીટર જેવી કોઈ?
પણ એમાં માપ નહીં લખેલું. દોઢ બાર પંદર લીટરનું કેન આવશે.
હા, પંદર લીટર can લાવો ને ડાયરેક્ટ લાવો, પંદર લીટરનું કેન.
એ નહીં,
એ એ એ એ બરણી વીસ લીટરની જ આવે લગભગ.
એ વીસ લીટરની જ છે.
હા, તો એ લાવો છે ને.
હા, તો એ લે.
આ વીસ લીટર ભરાશે કે પંદર લીટર વાળી છે?
અત્યારે એમાં શું, આપણે સાડા છ નો ટાઈમ છે, થોડી વહેલી દોય.
હા હા, થોડી વહેલી દૂધ. મિત્રો આપણી પાસે એવું કોઈ અત્યારે છે નહીં કે ભાઈ લીટરિયું કે માપ્યું. સોરી, મારી ગાડીમાં લગભગ હોતું જ રોજ, હમણાં મેં ઘરે મૂક્યું છે. એ આ પૂરી પૂરી વીસ લીટર રેડી. આ બહેણી આપણે વીસ લીટરની હોય છે, મારા ઘરે છે, તમારા ઘરે છે અને બધી જગ્યાએ તમે.
દૂધ સાડા ઓગણીસ લીટર જેવું પછી.
હા, દૂધ સાડા ઓગણી, પણ તોય આટલું બહુ કહેવાય વીસ લીટર. ક્યાં ગયા ભાઈ અમારા રમેશભાઈ? અહીંયા આવો આવો. આ આપણે રમેશભાઈ છે, એમનો વિડીયો પણ આપણે ઉતારેલ છે. એમની પાસે પણ ગાયો સારી સારી. કેવું દૂધ એવરેજ સારું?
સાહેબ, મસ્ત એવરેજ છે, મસ્ત એવરેજ છે.
<laughs> શું કેવું છે આના ઉપર?
આના પછી બ્રીડિંગ ઉપર સારું છે, ભાઈનું કામ છે.
એવું આપણા પાસે આવી ગાય હોય સારું રે.
સારો છે, ઘણો સારો છે. અમે સાહેબ સપનું છે મૂલે આવી સાહેબ નથી, પણ થોડું માપે કહેવાનું પંદર લીટર આજુબાજુ છે, પંદર ત્રીસ ત્રીસ લીટર ઉપર નથી સાહેબ.
તમારી પાસે ખરી આવી ગાય? એવરેજ સારી ત્રીસ લીટર ઉપર નથી. આ ચાલીસ લીટર, મતલબ હાલની તારીખમાં ઓગણીસ કહીએ ને તો સવારની તો આધી થોડોક કેટલા છ વાગે દો ને તમે?
સવારે તમે જો તો વિડીયો બનાવી નાખી, સવારે લગભગ બાવીસ કે ત્રેવીસ લીટર જ હશે ફાઇન.
ના ના ના, એવું કઈ બનાવવું એવું. મતલબ આ દૂધ, આ ગાયનું દૂધ આપણે આને દોઈને આ ગાયનું દૂધ આપણે ચુમ્માલીસ લીટર આજુબાજુ કહી શકાય, ચુમ્માલીસ પિસ્તાલીસ લીટર.
હા, સવારે.
મને એક મારા મિત્ર છે રામભાઈ પોરબંદરના, એમણે મને મેસેજ કીધો મને કે પ્રકાશભાઈ એમની પાસે સારી સારી ગાયો છે, મહેશભાઈનો મને રેફરન્સ આપ્યો અને હું ઘણા સમયથી આવવાની કોશિશ કરતો હતો, પરંતુ અમારા વિદ્યાર્થીઓને લઈને આ બધા આવવાનું થયું. અને નાનો ડેરી ફાર્મ છે પણ ખરેખર અદ્ભુત ડેરી ફાર્મ છે. મેં આખો વિડીયો બનાવ્યો છે, અદ્ભુત ડેરી ફાર્મ છે. એમની પાસે જે ગાયો છે બધી જ એવી છે, એવું નથી કે આ એક જ ગાય પિસ્તાલીસ લીટર વાળી, કોઈ ગાય પાંત્રીસ લીટર નીચે નથી,
પેલા હવે તમારે પાંત્રીસ લીટર નીચેની નહીં.
પાંત્રીસ નીચે કોઈ ગાય નથી. આ બધી ગાયો ચાલીસ પ્લસની છે. અમુક આ બધી ગાય અહીં આ ઊભી તો ચાલીસ પ્લસની જ છે ને, તમારી સામે જ છે દૂધ.
હા, બધું.
છ વાગ્યાનો ટાઈમ છે દોવાનો, પરંતુ આપણે પોણા છ દોરાઈ ઓને એવરેજ આ ઓગણીસ લીટરથી સાડે ઓગણીસ લીટર દૂધ કેવરાય સાડા છ નો ટાઈમ.
સાડા છ નો ટાઈમ છે.
તો બસ આવું પશુપાલન કરીએ અને આપણે કંઈક પશુપાલનની અંદર સારું કરીએ તેવી આશા રાખીએ. ધન્યવાદ.